નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપમાં ઓપરેશન લોટસ એક પછી એક કોંગ્રેસના કિલ્લા ધ્વસ્ત કરી રહ્યું છે. ભાજપનો ભરતી મેળો ચાલુ જ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બધાની વચ્ચે આ મુદ્દે અલ્પેશ ઠાકોરે પોતાના જ સમાજના નેતાઓને નામ લીધા વિના તેમના પર આકરા શાબ્દિક પ્રહારો કર્યા હતા. ખબર એવી મળી રહી છે કે અલ્પેશ ઠાકોરે પોતાના જ સમાજના નેતાઓને કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો તો આપણા સમાજના કેટલાક લોકો બહુ કાગા રોડ કરતા હતા. હમણાં તો દરરોજ કોઈને કોઈ ભાજપમાં જોડાય છે ત્યારે કોઈ પણ બોલતું નથી અને જે બોલતા હતા તેમાંના અડધા તો ભાજપમાં જ આવી ગયા છે. આના વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે મહેસાણાના ખેરાલુ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ દરમિયાન અલ્પેશ ઠાકોરે કહ્યું કે એક બાજુ રણ અને રણના એવા કીડા મકોડા થઈને એ લોકો ફરે છે. હમણાં ગોઝારિયામાં આપણા સમાજના આગેવાનો એવું કહેતા હતા કે આપણા સમાજના ભાજપમાં ધારાસભ્ય રહ્યા ને તો બોલી શકતા નથી અને બોલવા માટે ચિઠ્ઠી આપવી પડે છે, પરંતુ અમારે એટલું જ કહેવું છે કે પહેલા તમારા જે પગ ઢીલા થઈ ગયા છે એ તો ભેગા કરો, તમારા પોતાના ઠેકાણા છે નહીં. તો આની સાથે અલ્પેશ ઠાકોરે વધુમાં એવું કહ્યું કે હું પાર્ટીની શિસ્તમાં રહીને સમાજ માટે લડી રહ્યો છું. વધુમાં તેમણે કહ્યું કે ચોમાસું આવે એટલે દેડકા બહાર આવશે, પરંતુ તમે ચિંતા ના કરો, તમારા મનમાં જે છે એ મને ખબર છે. હું સમાજ માટે સરકાર પાસે 100 વીઘા જમીન માંગવાનો છું. સમાજ સમજુ અને શિક્ષિત બને એમનામાં જ સમાજની પ્રગતિ છે. એપ્રિલ માસમાં 4 ખૂણા માટે 4 રથ બનાવવા જઈ રહ્યો છું. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.